તો કેમ છે ડાયરો? ફરી એકવાર સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. ડાયરો, આજે જવાનું છે આપણે વાડીએ. શનિવાર હતો એટલે આપણે નિશાળે પણ વહેલા વી આવ્યા છે. તો હાલો જઈએ વાડીએ.
તો ફાઇનલી ડાયરો આપણે વાડીએ પૂગી ગયા છે અને આપણી વાડીનો નજારો તમે જોયો, કેમ છે વાડી? મિત્રો, આપણે વાડીએ ઝાડવા પણ વાવેલા છે. જો તમને સામે દેખાય છે ચીકુડી છે, સામે પપૈયો છે અને લીંબુડી પણ વાવેલી છે. અને આપણી ગાડી અહીંયા પડી છે અને અહીંયા જો બીજી ચીકુડી વાવી છે અને આપણું ખડ ઊભું છે. હોય કેમ કેમ છે કોમેન્ટ કરી દઈયો ઝાડવા. અને સામે આપણી માંડવી છે, હમણાં તમને દેખાડું આપણી માંડવી. અને આપણે પાડીને છૂટી કરી દીધી છે અને પાડી ચરે છે, ક્યાંય ન જાય, પાડી આપણી હેવાય છે. અને અહીંયા ગાને એવું બાંધ્યું છે, વાસળી બાંધી છે. અને પછી આપણે આવી ગયા આપણી બાજુની વાડીએ સનેડો લેવા આપણો. અને અહીંયા ઘોડો બાંધ્યો છે, રમકડું ઘોડો છે. આના વ્લોગ આપણી યુટ્યુબ ચેનલમાં ઘણા આવી ગયા છે. અને આપણો સનેડો અહીંયા પડ્યો છે અને એ ભાઈનું ટ્રેક્ટર પણ પડ્યું છે. આના વ્લોગ આપણી ચેનલમાં ઘણા બધા આવી ગયા છે, તો તમે જોઈ લો. અને મસ્ત ઘોડો કૂદે છે અને ઘોડો એક નંબર છે. આપણે આના ઘણા વ્લોગ બનાવેલા છે, આપણી યુટ્યુબ ચેનલમાં પડ્યા છે. પછી આપણે ફાઇનલી ડાયરો આપણે સનેડો હાંકવા આવી ગયા અને સનેડો હાંકવાનું કરી દીધું ચાલુ. અને પછી ડાયરો વરસાદ આવી ગયો અને આપણે સનેડાનો અધ વચ્ચે ઊભો રાખી દીધો છે. હવે આપણે ઘરે જવાનું છે, તો હવે તમને ઘરે જઈને જ મળે. ડાયરો આપણે ઘરે વી આવ્યા છે અને ખાઈ પી લીધું છે અને હવે જવાનું છે આપણે શનિવારીમાં. આજ છે શનિવાર, તો આપણે હનુમાન દાદાએ જવાનું છે. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહો. તો ફાઇનલી મિત્રો આપણે હનુમાન દાદા ધૂનમાં આવી ગયા છે. અને ધૂન જોવો કેમ છે.
ગોકુળ ગામના અમે મયારા રે ગોકુળ ગામના. વાગે છે બુંદીએ ઢોલ, માંડવો નાચે મેદાનમાં. મારા એકલ નાથો બેલી રામ તુહી તુહી, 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 એવા ભાગ્યા નાથો બેલું રામ તુહી તુહી. છલકતા છોરું તને શ્રી નરે જે એક ઘડીએ જાગણી લઈ દોડજે, ઘડિયાળ લાજુ રાખવાયણ વખત વેલી આવજે માયા વેલી.
ગળે એનમાં ઘેરાય ગઈ પાપણ ચડાય કે હવે ગઢપણે ઘેરાઈ ગઈ. તો લાકડીનો ટેકો લઈને વેલે વેલે આવજે, જવરાય લાજો રાખવાયન વખત વેલી આવજે, વખત વેલી આવજે.
એ રિધિ દે સિદ્ધિ દે રચનો નિધિ દે, વંશ में વૃદ્ધિ દે ભગવાની, હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાણી, દુઃખ કો દૂર કર, સુખ કર કર કર.
તો મિત્રો, કાલ પછી આપણે હનુમાન દે આવ્યા હતા અને વ્લોગને એન્ડ કર્યો નહોતો, આપણે સૂઈ ગયા હતા આવીને તરત, એટલે એટલે વ્લોગનો એન્ડ કરી દેવી છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવી દેજો, અને જો ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો અને બને એટલો સપોર્ટ કરી દો.